શ્રી જૈનાચાર્ય અજરામરજી સંચાલિત ધી ભુજ ઇંગ્લીસ સ્કુલ ખાતે આજે નવા વર્ષને આવકારવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાથમિક વિભાગના બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા. નવા વર્ષને આવકારવા માટે બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. આજે બાળકોએ ડાન્સ, સિંગિંગ, સ્ટેન્ડઅપ કોમેડી સહિતના કાર્યક્રમો આપ્યા હતા. શાળાના આચાર્ય અને શિક્ષકોએ Chanchal News સાથે વાત કરતા આ કાર્યક્રમ અંગે માહિતી આપી હતી.
ભુજ ઇંગ્લિશ સ્કૂલ જૈનાચાર્ય અજરામરજી પ્રાથમિક વિભાગમાં હું પ્રિન્સિપાલ છું. મારું નામ ચેતનાબેન જોશી છે. આજે બે હજાર ત્રેવીસ પૂરું થઈ અને ચોવીસ શરૂ થયું ત્યારે અમારી પ્રાથમિક વિભાગ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બાળકોએ જુદા જુદા કાર્યક્રમો અને ડાન્સ રજૂ કર્યા. બધા જ છોકરાઓએ ખૂબ એન્જોય કર્યું.
અ, મારું નામ સૈયદ રેશમા. હું ભુજ ઇંગ્લિશ સ્કૂલમાં અંગ્રેજી માધ્યમમાં ઇંગ્લિશ સબ્જેક્ટની ટીચર છું. આજે અમે બે હજાર ત્રેવીસને વિદાય આપી અને બે હજાર ચોવીસનો ભવ્ય સ્વાગત કર્યું અને તેમાં બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, જેમાં ડાન્સ હતું, સિંગિંગ હતી, ઘણા બાળકોએ સ્પીચ આપી, મોટિવેશનલ સ્પીચ અને એક કોમેડી આઇટમ, સ્ટેન્ડઅપ કોમેડી કહેવાય. અને શરૂઆત, નવા વર્ષની શરૂઆત હસાવતા હસાવતા કરીએ એ લક્ષ્ય રાખીને અમારા બાળકોએ બધાને ખૂબ હસાવ્યા અને બધાએ ખૂબ જ કાર્યક્રમને માણ્યો.